i'm विमारी 160 अन्य सैनिक स्वतंत्र दिवस परेड पर एक आपके निरीक्षण के लिए तैयार है चीनी पाछल विविध विकास कार्यों التنकी दांत केंद्रित दृष्टि और संकल्प शक्ति

ત્યારે એટલું જ કહીશું કે આપ જેવડી આઝાદી ધરતી જેવડી ચાલે આજના સ્વતંત્ર ભરવાના આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય સાવસબ આદમીએ જે એક ભારતીય સ્વતંત્ર સેનાની સામાજિક સુધારક અને ગોધીજીના ખૂબ જ નિકટના સહયોગી હતા તેમ હિન્દુલાલની યાજ્ઞિક જેવા મહાનુભાવોની જન્મભૂમિ છે ખેડા સત્યાગ્રહથી સમગ્ર દેશમાં તે રાત સન્માનિત કરવામાં જઈ રહ્યા છે કે જિન્ડા વિશેષ યોગદાનરથી જિલ્લાનીખ્યાધિરમ સે પારિતકથી તેઓ તૃતીયવાર સવારે તેવા મામા વિરાજે ત્યારબાદ છે તેમણે ખૂબ મહેનત પછી જીવી વ્યક્તિઓને બહાર નીકળી અને તેઓને સુરક્ષિત આચાર્યજી તેઓને પણ સન્માન પત્ર આપીને સન્માનિત કરવામાં આવે છે. ત્યારબાદ કરે છે અને ત્યારબાદ શ્રી આવે છે પણ સન્માનિત કરવામાં આવે છે. મૂલ્યમાનવ જીવન બચાવ્યું છે કેウスને પણ સન્માનિત કરવાનો છે જે તોલે પરિસ્થારોનો વ્યક્તિગત રસનો સહરૂપ બની ને વાઇડલી સ્વીકાર <laughs> <laughs> माननीय मंत्री जाए। जी जय हिंद स्वतंत्र दिवस परेड का कार्य समाप्त हुआ परेड को विसर्जन करने की अनुमति प्रदान करें

અગ્યાસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ખેડા જિલ્લાના કઠલાલ ખાતે કરવામાં આવી જેની અંદર આ વિસ્તારના સાંસદ અને કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી એવા આદરણીય દેવુસિંહજી ચૌહાણ આ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય રાજુભાઈ કલેક્ટરશ્રી શ્રી એસપીશ્રી સૌ પદાધિકારીશ્રીઓ અને અધિકારીઓશ્રી અધિકારીશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં બાળકોએ આ કાર્યક્રમમાં આ ઉત્સવમાં ભાગ લીધો અને ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમને ઉજવવામાં આવ્યો